નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ વાસંતી વાયરા સંગે બેફામ વિચરણ કરતો કેસુડો. મનમોહક કેસુડાના ફૂલની વાત કરતા હોઈએ ત્યારે તેના અન્ય ઉપયોગ પણ જાણવા જેવા છે. કેસુડાના અઢળક ફાયદાની વાત જાણીએ ત્યારે લાગે કે પ્રકૃતિએ આપણા સ્વાસ્થ્ય માટે કેટ કેટલીક વ્યવસ્થાને વિચારી રાખી છે. વસંત ઋતુના વધામણા આપતા મનભાવન કેસુડાના ફૂલનો ઉપયોગ આયુર્વેદની દ્રષ્ટિએ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોવાનો ઉલ્લેખ આયુર્વેદમાં કરાયો છે. બજારમાં જ્યારે કેમિકલયુક્ત રંગો ઉપલબ્ધ ન હતા ત્યારે કેસુડાના ફૂલનું પાણીમાં પલાળીને કેસરી રંગથી ધૂળેટી પર્વ મનાવવામાં આવતું હતું. કેસુડાના ફૂલમાંથી બનાવવામાં આવેલ કલર ધૂળેટીના રંગોત્સવમાં અસલી ઓળખ સમાન છે. વળી ચર્મરોગમાં પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવ્યો છે. કેસુડાના પાણી વડે નહાવાથી ગરમીમાં રાહત મળે છે. ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ કેસુડાના ફૂલને સૂકવીને આખી રાત પલાળી રાખ્યા બાદ થોડા હુંફાળા પાણીમાં ઉકાળીને નાના બાળકો સહિત મોટેરાઓને પણ સ્નાન કરવાની પરંપરા છે. જે વૃક્ષ ઉપર કેસુડાના ફૂલો ઉગે છે એને પલાસ કે ખાખરાના વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. ખાખરાના પાન ત્રણ ત્રણ ઝુમખામાં આવતા હોવાથી તેને ત્રિપત્રક તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાખરા પર આવતા ચમકીલા કેસરી સળગતી જ્યોત જેવા ફૂલોને લીધે અંગ્રેજીમાં તેને the female of the forest પણ કહેવામાં આવે છે. કેસુડો પોપટ પક્ષીની ચાંચ જેવા આકારનો હોવાથી તેને પેરેટ ટ્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના ફળ સિંગી રૂપે આવે છે. તેનું થડ વાંકું અને ડાળીઓ પણ અનિયમિત હોય છે. તેની છાલ રાખોડિયા રંગની અને ખરબચડી હોય છે. આવી જ રીતે ફૂલોને ઉકાળીને ફટકડી નાખીને વધારે પાણી નાખીને પીળા રંગ તરીકે તેને બનાવવામાં આવે છે. આ પીળા રંગને ઉપયોગમાં લેવા માટે શ્રી કૃષ્ણ ભગવાનની બનાવવામાં આવતી વિવિધ પીછવાઈમાં પણ કાપડ, કાગળ અને કેનવાસ ઉપર ઓર્ગેનિક રંગરૂપે વ્યાપક પ્રમાણમાં તેનો ઉપયોગમાં લેવાય છે, જેથી તે વર્ષો વર્ષ સુધી જળવાઈ રહે છે એવું માનવામાં આવે છે. જ્યારે દેવોએ દાનવ ઉપર અગ્ન્યાસ્ત્રથી પ્રહાર કર્યો ત્યારે તેમાંથી ઝરેલા કેટલાક તણખા પૃથ્વી પર પડ્યા ને વેખરાઈને કેસુડા સ્વરૂપે ઊગી નીકળ્યા.
આ સુંદર અને ગુણકારી કેસુડાના ફૂલને ઝારખંડ રાજ્યમાં તેમજ ચંદીગઢમાં રાજફૂલ તરીકે દરજ્જો આપવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારના લોકો માટે ખાખરો એ એક રોજગારી અને જીવન જરૂરિયાતનું એક અંગ પણ હતું. ખાખરાના પાન જંગલમાંથી વીણી લાવી તેના પડિયામાંથી વાટકા અને પતરાળામાંથી ડીશ બનાવવામાં આવતા હતા અને કોઈ પણ મોટા પ્રસંગો એટલે કે સામૂહિક ભોજન હોય ત્યાં તેનો ઉપયોગમાં લેવામાં આવતા, પરંતુ હાલ તેનો ઉપયોગ વિસરાતો જાય છે. કેસુડો કેસરી ઉપરાંત સફેદ અને પીળા એમ બે અન્ય રંગોમાં પણ હોય છે, પરંતુ આ ત્રણ જાતમાંથી સફેદ અને પીળા હવે નામશેષ થવાને આરે છે. ઋતુઓના રાજા ફાગણ કેસુડા વગર ઝાઝો ફોરમ તો ન લાગે. ફાગણ અને કેસુડાની પ્રીતિ જન્મો જન્મની હોવી જોઈએ, કારણ કે બંને એકબીજાના સંગાથે હરખુડા અને ઘેલા બનીને હીચ અને હેલારો લેતા હોય છે.